મમ્મી, તમે શેની દાળ વઘારો છો?
હું બનાવું છું ઇડલીનો સાંભાર.
ઇડલીનો સાંભાર?
આવી ગયું જીરું.
તો એમાં શું શું નાખીશ?
જીરું નાખ્યું. હવે જો અડદની દાળ અને આખી મેથી ચમચી ચમચી બરાબર સાતળવા દેવાની. મીઠા લીમડાના પાન, ડુંગળી.
આવી ગઈ ડુંગળી.
તને ભાવે છે ઇડલી?
હં.
બીજું શું ભાવે તને?
મેંદુ વડા.
મેંદુ વડા ભાવે?
હા.
ઢોસા?
મને બહુ ભાવે.
સાઉથ ઇન્ડિયન બધું ભાવે છે ને?
હં. મમ્મી,
આ ડુંગળી બરાબર સતળાઈ જાય ને પછી એની અંદર નાખી દેવાનું છે જે આ છે ને શાક છે બાફેલું.
આવી ગયું બાફેલું શાક.
એની અંદર હતું દૂધી, રીંગણા અને બટેટા. નાખી દેવાનું, ઉકળવા દેવાનું. શું કરવાનું?
ઉકાળો દે.
તો એની અંદર આમલી છે ને એનો પાવડર પલાળ્યો હતો અડધી કલાક અગાઉ. 2 ચમચી પાવડર પલાળ્યો હતો. કેટલો?
2 ચમચી.
એ પલાળેલો પાવડર નાખી દેવાનો. પછી આ છે સાંભાર મસાલો, એ નાખી દેવાનો 2 ચમચી.
2 ચમચી.
કેટલો? પછી અડધી ચમચી હળદર.
અડધી ચમચી હળદર. પછી મીઠું.
તો તને આવડી ગયું છે હવે મીઠું.
2 ચમચી.
નહીં, એક આખી ચમચી.
એક આખી ચમચી
મીઠું. હવે જો બધું ચડી જાય ને એટલે એની અંદર નાખી દેવાનું લાલ મરચું એટલે કે ચટણી અડધી ચમચી. કેટલું?
અડધી ચમચી.
અને 2 ચમચી ગોળ. બધું નાખી અને હલાઈ નાખવાનું.
2 ચમચી ગોળ.
અને પછી આપણી બાફેલી તુવેરની દાળ છે ને એ નાખી દેવાની. જો આવી રીતે પછી મિક્સ કરી દેવાનું. રેડી? ઘટે એટલું પાણી નાખવાનું. થઈ ગયો આપણો સાંભાર તૈયાર.
તૈયાર.
અને છેલ્લે કોથમીર નાખી દેવાની.
તો ફ્રેન્ડ્સ, તમને સાઉથ ઇન્ડિયનમાં શું ભાવે છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.